નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધ વર્લ્ડ ન્યૂઝ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે શ્રી સુખદામ મંદિર વાકુડા રોડ ખાતે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાકેશ કુમાર મહોદય શ્રીની નિશ્રામાં મેગા રક્તદાન શિબિરનું આયોજન કરાવું આજના યુગમાં રક્ત લોહીની આવશ્યકતાએ દરેક જીવનમાં માનવ માત્ર માટે ખૂબ જ મહત્વની છે રક્તદાન મહાધાન છે કારણ કે રક્તદાન થકી માણસનું જીવન બચાવી શકાય છે ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ઉમાચાર સ્થાન નજીકના શ્રી સુખધામ મંદિર ખાતે સોલાર ટેક વર્લ્ડ અને શ્રીજી કન્સ્ટ્રક્શન દ્વારા આયોજિત મેગા રક્તદાન શિબિરનું આયોજન પરમપૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાકેશકુમાર મહોદયજીની નિશ્રામાં યોજવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો અને અન્ય લોકોએ સવારથી જ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કર્યું હતું આ પ્રસંગે પરમપૂજ્ય ગોસ્વામી સ્વાંશ્રી ડોક્ટર વાકેશ કુમાર મહોદયજીએ આયોજકો અને રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આશીર્વાદ પાઠવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી સુખતા મંદિર દ્વારા અવારનવાર સમાજ સેવાની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે કષ્ટમ મંદિર ગુરુ સુખધામ વાઘોડિયા રોડ જે અત્યારે વડોદરામાં સુપ્રસિદ્ધ એક સ્થાન બન્યું છે પ્રભુના બિરાજવાનું ત્યાં આજરોજ અનેક સંસ્થાઓના ઉપલક્ષ્યમાં બ્લડ ડોનેશન કેમ્પનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે હું તમામ સંસ્થાઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અને જેમણે પોતાનું બ્લડ આપ્યું છે એવા મહાનુભાવોનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું આજના યુગની અંદર રક્તની આવશ્યકતા એ દરેક જીવનમાં માનવ માત્ર માટે બહુ જ મહત્ત્વની છે અને એ મહત્વપૂર્ણ બાબતોને ધ્યાનમાં રાખી સુખધામ મંદિર સમય સમય પર સામાજિક પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે અને કરતું રહેશે એવી મને પૂર્ણરૂપેણ આશા છે સમસ્ત સંસ્થાઓને તમામ બ્લડ આપનાર ડોનરોને આજના દિવસે હું ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું છું